Surat શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાડે આપેલા મકાનના રજીસ્ટ્રેશન અંગે ગંભીરતા દાખવતા પોલીસ તંત્રએ તાકીદે કાર્યવાહી શરૂ કરી છે. ડિંડોલી પોલીસે ત્રણ અલગ અલગ ટીમો બનાવી વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું.
તપાસ દરમિયાન પોલીસને એ શોધવામાં સફળતા મળી કે 15 જેટલા મકાન માલિકોએ પોતાના ભાડુઆતના રજીસ્ટ્રેશન પોલીસ સ્ટેશનમાં નોંધાવ્યા ન હતા. આવા કેસોમાં ઘણીવાર અસામાજિક તત્વો બહારના રાજ્યોમાંથી આવીને મકાનો ભાડે લઈ ગુનાહિત પ્રવૃત્તિ ચલાવે છે અને રજીસ્ટ્રેશન ન હોવાથી પોલીસ માટે આરોપીઓને ઓળખવી મુશ્કેલ બની જાય છે. વિશેષ રૂપે સુરતના સચિન વિસ્તારમાં થયેલી લૂંટ અને હત્યાની ઘટનામાં આરોપીઓએ ભાડે મકાન લઈને ગુનાના અંજામ આપ્યો હતો, પરંતુ મકાન માલિકે તેમની ઓળખ અને આધાર પુરાવાનું રજીસ્ટ્રેશન કરાવ્યું ન હોવાથી આરોપીઓ ઝડપાઈ શક્યા ન હતા. આ ઘટના બાદ પોલીસ તંત્ર પણ સતર્ક બન્યું છે અને હવે આ પ્રકારની બેદરકારી રાખનારા મકાન માલિકો વિરુદ્ધ કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે. સુરત પોલીસ દ્વારા તમામ નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો છે કે તેઓ ભાડુઆતનું પોલીસમાં રજીસ્ટ્રેશન અવશ્ય કરાવે, જેથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે. Bureau report, LK Star News, Surat.